નમસ્કાર મિત્રો, આજે bhutiyo અને પેલા મુખી અને કાળા માણસોના સરદાર, જંગલી માણસોના સરદાર સુખદેવસિંહ અને 5 સાથીદાર સાથે તેઓ હવે આ માખણીયા ડુંગર તરફ આગળ વધી રહ્યા છે અને રાતના અંધારું થાય એ પહેલાં બધા જ ફળો વીણીને લાવે છે અને ફળો ખાવાની તૈયારી કરે છે. ત્યારે મુખી સૌથી પહેલાં ફળ જમીનમાં નીચે કીડીઓને ધરાવે છે, ત્યાં તો કીડીઓ ટપાટપ મરવા લાગી અને આ ઘટના જોતાની સાથે જ તેમણે કહી દીધું કે ભૂતિયા ખબરદાર, કોઈ આ ફળ ખાવું ના જોઈએ અને આ ફળમાં ઝેર છે, કારણ કે જો ભૂતિયા આ કીડીઓ કેવી ટપાટપ મરી રહી છે. ત્યારે આ ઘટના જોતાની સાથે જ ભૂતિયાએ કહ્યું કે ભાઈઓ, આ બધા જ ફળ તમે મૂકી દો, આ ફળ ખાવાની જરૂર નથી, કારણ કે આવડી નાની કીડી આટલી જલ્દી મરી જતી હોય તો પછી આપણને પણ મોતને ઘાટ ઉતરતા વધારે વાર નહીં લાગે. અને ભૂતિયાની વાત સાંભળતાની સાથે જ બધા જ માણસોએ ફળ નીચે ફેંકી દીધા. અને આટલી ઘટના બનતાની સાથે ત્રણેય સરદારો કહેવા લાગ્યા કે ભૂતિયા, સવારનું પાણી એ પીધું નથી અને અત્યારે ભોજન પણ મળ્યું નથી, તો શરીર હવે થાકના કારણે વધારે આગળ જઈ શકશે નહીં, માટે કંઈક ખાવું પડશે. ત્યારે bhutiyo હસવા લાગ્યો અને કહે છે કે હે સરદારો, એટલે જ તો મેં તમને કહ્યું હતું કે સમયસર પાછા વળી જાઓ તો તમારા જીવનમાં, તમારા શરીરમાં અને કોઈ પણ વાતે તમને કોઈ કષ્ટ નહીં પડે અને ભૂતિયાની હારે હારે ચાલશો અને ભૂતિયાના પગે પગે ચાલવાની કોશિશ કરશો ને તો ડગલે ને પગલે મોતના ભણકારા વાગશે. અને એટલું જ નહીં, પરંતુ તમારે ભૂખ્યા તરસ્યા અને રાતભર જાગતું પણ રહેવું પડશે. ત્યારે આટલી વાત સાંભળીને મુખી કહે છે કે ભૂતિયા, હું તારી સાથે આ બધી રીતે તૈયાર છું અને આ ત્રણેય મિત્રોને ઘરે જવું હોય તો જઈ શકે છે. ત્યારે સુખદેવસિંહ કહે છે કે ભૂતિયા, આ તો ખાલી શરીરની વ્યથા કહી, બાકી અમે તને મૂકીને ના જઈએ અને ભૂખ અને તરસના કારણે અમારો પ્રાણ પણ નીકળી જાય ને તો પણ ભૂતિયા મંજૂર છે, બાકી આજ પછી હવે પાછા પગ કરવાની વાત ના કરતો અમને. ત્યારે bhutiyo કહે છે કે તો અત્યારે બોલો, હવે શું ખાશો? ત્યારે એ બધા કહેવા લાગ્યા કે અત્યારે ભૂખ્યા ને ભૂખ્યા સૂઈ જશું, પણ સવારે ક્યાંક પાણીની વ્યવસ્થા તો કરવી જ પડશે. ત્યારે bhutiyo કહે છે કે અત્યારે તમે બધા સૂઈ જાઓ અને જો તમારે અતિશય ભૂખ લાગી હોય અને તમારું શરીર જો ભૂખને સહન ના કરી શકતું હોય તો આ ઝાડના જે મૂળ રહ્યા ને એ મૂળિયા ખાવાનું ચાલુ કરી નાખો. એ મૂળ ખાશો ને તો એનું તમને કોઈ ઝેર નહીં ચડે, એવું હું bhutiyo જાણું છું. અને ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને અમુક માણસો આ મૂળ ખાય છે તો એમને કાંઈ થતું નથી. અને પછી bhutiyo કહેવા લાગ્યો કે હે મુખી, અત્યારે બધા જ તમે નિંદ્રાને આધીન બની જાઓ અને હું તમારો પહેરો ભરું છું, કારણ કે તમારામાંથી કોઈ પણ માણસ જો અહીંયા પહેરો ભરશે ને તો એને કોઈ પણ માયાવી શક્તિ આવી અને ઉપાડી જશે ને તો કોઈને ખબર પણ નહીં પડે કે આપણો પહેરેદાર ક્યાં ગયો. માટે પહેરેદારી તો હું કરીશ, અને એટલું જ નહીં પરંતુ હા, સૌથી મહત્ત્વની વાત હું તમને એ જણાવું છું, આવતીકાલે આપણે મધપૂડા પાડવાના છે અને તેનું ઘણું બધું મધ આપણે ભેગું કરવાનું છે. ત્યારે આટલી વાત સાંભળી અને મુખી કહેવા લાગ્યા કે પણ ભૂતિયા, આ તને અત્યારે એવું તો શું સૂઝ્યું કે તારે હવે મધ પાડવાની ઈચ્છા થઈ છે? ત્યારે bhutiyo કહે છે કે હું જેટલું કહું એટલું તમે કરો. ત્યારે આટલી વાત સાંભળી અને કાળા માણસોના સરદાર હસવા લાગ્યા અને કહે છે કે હવે મને ખબર પડી કે આ bhutiyo મધપૂડામાંથી મધ પાડવાનું કેમ કહે છે, કારણ કે અહીંયા ફળો તો ઝેરી છે, પરંતુ મધ ખાવાથી આપણને શરીરને આશરો રહેશે અને એમાં કાંઈ ઝેર ના હોય. ત્યારે bhutiyo ખળખળ હસવા લાગ્યો અને હસતા હસતા એટલું બોલ્યો કે વાહ કાળા માણસોના સરદાર, તમારું દિમાગ ખૂબ વધારે કામ કરે છે. અત્યારે સૂઈ જાઓ અને સવારની વાત સવારે. અને આમ પછી તો બધા જ રાત્રે નિંદ્રાને આધીન બની ગયા અને bhutiyo એ બધાના ચારેય બાજુ પહેરેદારી કરી રહ્યો છે. ત્યારે ભૂતિયાને ઝાખું ઝાખું કંઈક દેખાય છે. ત્યારે bhutiyo સમજી ગયો છે કે કોઈક માયાવી શક્તિ આ મારા મિત્રો ઉપર હાવી થવાની કોશિશ કરે છે, પરંતુ આ bhutiyo છે અને bhutiyo 1800 ભૂતાવળોનો ધણી છે અને જો આમ હારી જાય તો પછી આ ભૂતિયાનું આ દુનિયામાં રહેવું નકામું છે અને આ ભૂતિયાને કોઈ હરાવી ના શકે. અને આમ bhutiyo આખી એ રાત આ બધા જ માણસોની ચોકીદારી કરે છે અને એક પણ માયાવી શક્તિને આ માણસો સુધી આવવા નથી દેતો. અને આમ કરતાં કરતાં સવાર પડી. ત્યારે વહેલી સવારે જંગલમાં પંખીઓનો કલરવ સાંભળી અને બધા એક એક માણસો જાગવા લાગ્યા. અને પછી તો ત્રણેય સરદારો જાગ્યા, મુખી બાપા જાગ્યા અને એમના પાંચે માણસો પણ જાગ્યા અને કહે છે કે ભૂતિયા, ખરેખર એટલું બધું ચાલી ચાલીને થાકી ગયા હતા કે આખી રાત કેવી રીતે વીતી ગઈ એની કંઈ ખબર જ ના પડી. ત્યારે bhutiyo કહે છે કે ભાઈઓ, અત્યારે સારું થયું કે આખી રાત હું જાગી રહ્યો. ત્યારે સુખદેવસિંહ કહે છે કે કેમ ભૂતિયા, રાત્રે કોઈ ઘટના બની હતી કે શું? ત્યારે bhutiyo કહે છે કે ઘટના બની તો નથી, પરંતુ રાત્રે જો હું સૂઈ ગયો હોત ને તો ઘટના બનવાની જ હતી. અને કોઈક સફેદ રંગની માયાવી શક્તિ આવી હતી અને તે આખી રાત આમ તેમ આમ તેમ આંટાફેરા કર્યા છે, પરંતુ મારી નજર એના ઉપર હતી અને એને ખબર પડી ગઈ હતી કે આ bhutiyo જાગી રહ્યો છે તો એ અહીંયા આ માણસો સુધી નહીં પહોંચવા દે અને એટલા માટે આજે આ બધા બચી ગયા. પરંતુ હવે ચાલો આગળ વધીએ અને હવે જંગલમાં ધ્યાન રાખજો જ્યાં પણ મધપૂડા દેખાય કે મધમાખીઓનું વન જેવું કાંઈ નજરે પડે ને તો મને કહેજો, કારણ કે આપણે માખણિયા ડુંગર સુધી પહોંચવા માટે ઘણા બધા મધની જરૂર પડશે. ત્યારે હર કોઈ ભૂતિયાને પૂછે છે કે પણ ભૂતિયા, એની જરૂર શા માટે પડશે એ તો અમને કહે. ત્યારે bhutiyo કહે છે કે તમે એ બધી વાત છોડો, પરંતુ હું જે કહું છું ને એ તમે ધ્યાનથી સાંભળો. તમને કોઈ મધપૂડા દેખાય તો મને કહેજો. અને આમ પછી ચાલતા ચાલતા તેઓ આગળ ચાલે છે ત્યારે ત્યાં સુંદર મજાના બગીચાના ફૂલ હોય એવી ફૂલવાડી જેવો વિસ્તાર આવે છે અને ઘનઘોર જંગલ પણ છે અને ઘણા બધા ફૂલડા પણ છે. ત્યારે bhutiyo કહે છે કે અહીંયા ઘણા બધા ભમરાઓ ફૂલ લઈ અને અહીંયાથી બીજી જગ્યાએ જઈ રહ્યા છે, તો નક્કી આટલામાં જ ક્યાંક મધપૂડાનું વન તો હોવું જ જોઈએ. અને પછી bhutiyo થોડોક આગળ ચાલ્યો ત્યાં તો તેને ઘણા બધા મધપૂડા દેખાણા. ત્યારે bhutiyo કહે છે કે હે ભાઈઓ, તમારામાંથી મધ પાડતા કોને આવડે છે? ત્યારે ભૂતિયાની વાત સાંભળી અને જંગલી માણસોનો સરદાર કહેવા લાગ્યા કે ભૂતિયા, હું જ્યારે નાનો હતો ને ત્યારથી આવા મધપૂડા પાડતો આવ્યો છું અને મને પાડવામાં પણ ખૂબ જ મજા આવે છે, તો બોલ હું જઉં? ત્યારે bhutiyo કહે છે કે તો અમે બધા દૂર જઈને ઊભા રહી જઈએ અને તમે આખો મધપૂડો પાડી અને અમારી પાસે લઈને આવો. ત્યારે આટલી વાત સાંભળી અને બધા જ માણસો થોડાક આગળ ચાલ્યા અને આ જંગલી માણસોના સરદાર અને કાળા માણસોના સરદાર બંને ચાલતા ચાલતા પેલા એક મોટા મધપૂડાની પાસે પહોંચે છે અને ત્યાં પહોંચી અને તેઓ આ મધપૂડાને પાડી અને ડાળી સાથે તેને લઈ અને ચાલતા ચાલતા ભૂતિયાની પાસે પહોંચે છે અને કહે છે કે લે ભૂતિયા, આ રહ્યું મધ અને હવે આપણે આને ખાવાનું છે ને? ત્યારે bhutiyo હસતા હસતા એટલું બોલ્યો કે ના ભાઈઓ, આ મધ ખાવા માટે નથી, પરંતુ આની આપણી ઢાલ બનાવવાની છે, જેના કારણે આપણે બધા બચી જઈશું. ત્યારે સુખદેવસિંહ કહે છે કે પણ ભૂતિયા, આપણે લડવા માટે અસ્ત્ર શસ્ત્રોની વાત તો અલગ છે, પરંતુ આ મધપૂડો આપણને શું કામ આવશે? ત્યારે bhutiyo કહે છે કે એ બધી વાતો છોડો અને હે સરદારો, તમે બંને ફરી જાઓ અને હજુ પણ આવડો ને આવડો એક બીજો મધપૂડો લઈ અને અહીંયા આવો. ત્યારે ફરી બંને સરદારો ચાલતા ચાલતા પાછા પહોંચે છે મધપૂડાના વન તરફ અને ત્યાં પહોંચી અને કાળા માણસોના સરદાર કહે છે કે હે મિત્ર, આ bhutiyo આટલું બધું મધ શું કામ ભેગું કરી રહ્યો છે અને એ તો ખાવા માટે ના પાડે છે, તો પછી આટલું બધું મધ આપણે ક્યાં લઈને જશું? ત્યારે આટલી વાત સાંભળી અને આ જંગલી માણસોના સરદાર કહે છે કે હે મિત્ર, એ વાત તો હું પણ નથી જાણતો, પરંતુ તમને તો ખબર જ છે કે આ bhutiyo કાંઈ જેવો તેવો નથી અને આપણે એને 3-4 મહિનાથી ઓળખીએ છીએ અને એ આજ દિવસ સુધી એની હર કોઈ બનાવેલી બાજીને કોઈ બગાડી શકતું નથી અને તેણે અત્યારે જો આપણી પાસે આ મધપૂડા માગ્યા છે તો એની પાછળ પણ હજુ કાંઈક કારણ હશે.
અને એટલા માટે તે આપણી પાસે આ મધપૂડા મંગાવતો હશે. હવે આપણે જાજુ વિચારવાની કોઈ જરૂર નથી, પરંતુ ભૂતિયાએ જે કહ્યું છે એટલું કામ કરતા જઈએ. ત્યારે કાળા માણસોના સરદાર કહે છે કે અત્યારે તમે એક નહીં પરંતુ બે મધપૂડા પાડજો અને એક આપણે ખાતા જઈએ અને બીજો લેતા જઈએ. ત્યારે આટલી વાત સાંભળી અને જંગલી માણસોના સરદાર હસતા હસતા એટલું બોલ્યા કે ના મિત્ર ના, એવું ના કરાય. અરે આપણું આખું મિત્ર મંડળ આખી રાતની વાતનું ત્યાં ભૂખ્યું છે અને તમે એમ કહો છો કે અહીંયા એક મધપૂડો ખાઈ અને બીજો લઈને જવું છે. અને પછી જંગલી માણસોના સરદારે એક મોટું બીજું મધ પાડ્યું અને એનો મધપૂડો લઈ અને ત્યાંથી ચાલતા ચાલતા તેઓ પાછા પહોંચે છે ભૂતિયાની પાસે અને ત્યાં પહોંચીને કહે છે કે લે ભૂતિયા, આ બીજું મધ પણ અમે પાડીને લાવ્યા છીએ અને આમાં તો ઘણું બધું મધ પણ છે. ત્યારે bhutiyo કહે છે કે શાબાશ મિત્રો, તમે ખૂબ જ સારું કામ કર્યું છે અને હવે આ જે ફળ ફૂલ રહ્યા ને એ ખાઈ લો, આમાં કોઈ પણ પ્રકારનું ઝેર નથી અને આ જે બંને મધપૂડા રહ્યા ને એ આપણા સિપાહીઓને આપી દો, એમના હાથમાં રાખશે, પરંતુ ધ્યાન રાખજો એ બગડવું ના જોઈએ. અને આમ પછી તો બધા જ માણસો આજુબાજુમાં રહેલા ફળો ખાવા લાગ્યા. ત્યારે ધરાઈને ફળો ખાઈ અને પછી તેઓ આવે છે પાછા ભૂતિયાની પાસે અને ત્યાં આવીને કહે છે કે ભૂતિયા, તને એમ કેવી રીતે ખબર પડી કે આ બધા જ ફળોમાં ઝેર નથી? ત્યારે bhutiyo કહે છે, જે ફળો ઉપર આવા ભમરાઓ બેસતા હોય એ ફળ હંમેશા શુદ્ધ હોય અને એનું જ એમણે આ મધ બનાવ્યું છે અને હવે અહીંયાથી આપણે આગળ ચાલી નીકળવું પડશે, નહીંતર અહીંયા આપણા ઉપર ભારે સંકટ આવશે એવા મને એધાણ દેખાય છે. ત્યારે આટલી વાત સાંભળી અને પછી તો bhutiyo અને તેનું આખું એ મિત્ર મંડળ ત્યાંથી આગળ આગળ ચાલવા લાગ્યું અને ચાલતા ચાલતા હવે તેઓ વધારે ને વધારે માખણિયા ડુંગર તરફ જઈ રહ્યા છે. અને ત્યારે હર કોઈના કાને ભમરાઓના ગુંજનનો અવાજ સંભળાવા લાગ્યો. ત્યારે આ અવાજ સાંભળી અને સુખદેવસિંહ બોલ્યા કે ભૂતિયા, લાગે છે કે વિશાળ ભમરાઓનું ટોળું આપણી તરફ આવી રહ્યું છે અને જોતો ખરા કેટલો બધો એમનો અવાજ થઈ રહ્યો છે. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે જ પેલા મુખી બોલ્યા કે હા ભૂતિયા, અને આ આપણે જે મધપૂડાનું મધ લૂંટ્યું છે ને એ ભમરા નથી, પરંતુ આ તો માખણિયા ડુંગરથી આવેલા માયાવી ભમરા છે અને તેઓ હવે આપણને પૂરા કરી નાખશે, કારણ કે એ ભમરા જ્યારે પણ છૂટે છે ને ત્યારે કાંઈ બાકી નથી રાખતા. અને જો હવે સામે દેખાઈ રહ્યા છે અને આખું એ ટોળું આપણી તરફ આવી રહ્યું છે. ત્યારે ઘણા બધા ભમરાઓ જેવા આ ભૂતિયાની પાસે આવ્યા અને આખા એ ટોળાને જેવું કરડવાનું શરૂ કર્યું ત્યાં તો ભૂતિયાએ પેલા બંને પાળેલા મધને લઈ અને એમની સામું છૂટો ઘા કર્યો અને બંને મધપૂડા જ્યારે ભૂતિયાએ આકાશમાં છૂટા ઘા કર્યા એની સાથે જ બધા જ ભમરાઓ બંને મધપૂડાના ઉપર જઈ અને બેસી ગયા અને મધ પીવા લાગ્યા. ત્યારે આ ઘટના જોઈ અને હર કોઈ ચોંકી ગયા અને પેલા ત્રણેય સરદારો વિચારમાં પડી ગયા કે વાહ ભૂતિયા વાહ, તારામાં કેટલું મગજ છે. અરે આજ દિવસ સુધી અમારા સરદારો પણ અહીંયા આવી ભમરા મધમાં ફસાઈ ગયા હતા, પરંતુ તારી યુક્તિને અમે સલામ કરીએ છીએ. અને ત્યાં તો પેલા મુખી પણ બોલી ઉઠ્યા કે વાહ ભૂતિયા વાહ, ખરેખર તારી બુદ્ધિ જોરદાર છે અને તારા કારણે આ માયાવી ભમરા પણ કેવા શાંત પડી ગયા છે. ત્યારે bhutiyo બોલ્યો કે ભમરા તો ભલે શાંત પડી ગયા, પરંતુ આપણને આગળ જવાનો માર્ગ મળ્યો છે તો એ અવસર આપણે ગુમાવવાનો નથી, ઝટપટ ચાલો આગળ, અને હજુ તો કેટલીય ચુનૌતીઓ આપણે પાર કરવાની છે. ત્યારે આમ આટલું કહી અને bhutiyo અને તેના મિત્રો આગળ ચાલી નીકળે છે. અને મિત્રો આગળ જતાં હવે કેવું સંકટ આવે છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ vahanvati digitalને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.